માંડવીના ચકચારિત હત્યા પ્રકરણ કેસમાં એડવોકેટ જોલી એસ પારેખના કાનૂની નિપુણતાથી આરોપીને નિર્દોષ જાહેર કરવામાં આવ્યો છે. બારડોલીના સાતમા એડિશનલ જજ નરેશ જૈનની કોર્ટે 8 વર્ષ 2 મહિના અને 9 દિવસ ચાલેલા સેશન્સ કોર્ટમાં 8/12/2027ના રોજ ચુકાદો આપ્યો. આરોપી શિવસન મહિડા અને રાજેન્દ્ર મહિડા પર ભારતીય દંડ સંહિતા કલમ 307 હત્યાનો પ્રયાસ, 323 ઈજા, 504 અપમાન અને 114 સહ આરોપી હેઠળ ગુનો નોંધાયો હતો. ફરિયાદ પક્ષે દાવો કર્યો કે આરોપીએ પીડિતાના માથામાં પાવડાથી અને એની માતાને લાકડીથી ઈજા કરી હતી. તબીબી પ્રમાણપત્રો, ફોરેન્સિક રિપોર્ટ, સાક્ષીઓના નિવેદન રજૂ કર્યા હતા. એડવોકેટ પારેખે ધારદાર દલીલ કરી, હથિયારો પર રક્તના નિશાન નથી, ઈજાઓ સામાન્ય હતી, સાક્ષીઓના નિવેદન વિરોધાભાસી હતા, કેટલાક સાક્ષીઓ ઘટના સ્થળે હાજર ન હોવાનું સાબિત થયું છે. આ દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે આરોપીને શંકાના લાભ આપી કલમ 335(1) હેઠળ છોડી મૂકવાનો હુકમ કર્યો છે. કોર્ટે મુદ્દામાલ અપીલનો સમયગાળો પૂર્ણ થયા બાદ નાશ કરવાનો અને દરેક આરોપીએ રૂપિયા 10,000 જામીન તથા 6 મહિના માટે જાત મચલકા રજૂ કરવાના આદેશ આપ્યો છે. આ ચુકાદો એડવોકેટ પારેખની કાનૂની સૂઝબૂઝ અને ન્યાય પ્રત્યેની પ્રતિબદ્ધતાનું ઉદાહરણ છે. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.